બનાસકાંઠા જિલ્લાના ડીસા પંથકમાં ડમ્પર ચાલકોની અવરજવર ગંભીર મુદ્દો બન્યો છે. જૂના ડીસા વિસ્તારમાં ગ્રામજનો બાદ હવે ચંદાજી ગોળિયા ગ્રામ પંચાયત વિસ્તારના ગ્રામજનોએ આજે સ્થાનિક ધારાસભ્ય અને પ્રાંત અધિકારીને આવેદન પાઠવ્યું છે. બનાસકાંઠા જિલ્લાના ડીસા પંથકમાં ડમ્પર ચાલકોની અવરજવરવાળો મુદ્દો દિવસે ને દિવસે પેચીદો બનતો જઈ રહ્યો છે, જેમાં ડીસા તાલુકાના ચંદાજી ગોળિયા ગામના લોકોએ આજે સ્થાનિક ધારાસભ્ય તેમજ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી પોતાનો ગુસ્સો વ્યક્ત કર્યો હતો. આવેદનમાં મુખ્ય માંગણી કરવામાં આવી છે કે ડીસા રાણપુર રોડ પરથી દાંતીવાડા તાલુકા તરફ જતા માર્ગ પર ડમ્પરોની અવરજવર કાયમી બંધ કરવામાં આવે અથવા તો ડમ્પરો માટે નદી પટમાંથી અલગ રસ્તો સુલભ કરવામાં આવે. ગામ લોકોનું કહેવું છે કે મુખ્ય માર્ગ પર પડેલા ખાડાઓને કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓ ઊભી થાય છે, જ્યારે શાળાએ જતા બાળકોને લઈને વાલીઓમાં રોજે રોજ અકસ્માતનો ભય સર્જાય છે. સ્થાનિકોએ ચીમકી પણ ઉચ્ચારી છે કે જો આવનાર સમયમાં બેફામ ડમ્પર ચાલકો સામે કાર્યવાહી નહીં કરવામાં આવે તો ગ્રામજનો પોતાના હક માટે રોડ પર ઉતરશે. ડમ્પરો રોકી રોડ ચક્કાજામ કરી ઉગ્ર આંદોલન પણ હાથ ધરવામાં આવશે તેવી ચેતવણી પણ આપવામાં આવી છે.
મારું નામ ગોવિંદભાઈ માળી છે, સર- અ, સરપંચ શ્રી ચંદાજી ગોળિયા. અમારી રજૂઆત એવી છે કે રાણપુર રોડથી જે દાંતીવાડા તરફ જઈ રહ્યો છે એની આજુબાજુમાં લીજો ઘણી ચાલે છે અને બહારથી પણ લીજો ચાલે છે અને આ રસ્તાથી ને જે ટ્રકો પ્રસાર થાય છે, જે ટ્રકો બધી ઓવરલોડ હોય છે અને એની કેપેસિટી જે ટ્રકની પણ જે બહારની કેપેસિટીથી પણ વધારે રેતી ભરેલી હોય છે અને જેના કારણે આ રોડ તૂટે છે, પબ્લિકને નુકસાન થાય છે, વારંવાર અકસ્માત થાય છે. દર બીજે ત્રીજે દિવસે અકસ્માતનું કારણ બનતું જ હોય છે કે એ ઓવરલોડ ટ્રકોને કારણે. તો આવી ટ્રકો બંધ થવી જોઈએ અને વધુની અંદર જે બી આ સાઈડની લીજો આપેલી છે એની મર્યાદા પણ પૂરી થઈ ગઈ છે ખોદકામની અને અત્યારે એટલા પાયે ખોદકામ થાય છે કે જેના કારણે પર્યાવરણને નુકસાન થાય છે, પાણીના તળ ઊંડા જતા રહ્યા છે અને સરકારને રોયલ્ટી પણ આપતી નથી કે બે નંબરથી ચાલતી હોય છે તો પ- એ ટેક્સમાં પણ લોકોના ભાર ઉપર વધારે પડતું હોય છે, કેમ કે બે નંબરમાં ચાલતું હોય છે સર. અધિકારીઓ પણ એ લોકોને સાચવતા હોય છે. વારંવાર વર્ષોથી રજૂઆતો છે તો પણ આ સાઈડ કોઈએ ધ્યાન આપ્યું નથી અને આવી અ, લીજો પણ ઉપર નિયંત્રણ આપ્યું નથી, એની તપાસ કરી નથી. એની કાયદેસર તપાસ થવી જોઈએ કે આ સાઈડમાં કેટલું ખોદકામ થાય છે, એની એની મર્યાદા કરતું પણ વધારે ખોદકામ કર્યું છે છતાં પણ ચાલુ જ છે. એટલે અમારી સરકારને વિનંતી એવી છે કે આ વિસ્તારની અંદર અકસ્માત વારંવાર થાય છે તો આવી ટ્રકો ઉપર મનાઈ હુકમ કરવામાં આવે કે આ વિસ્તારની અંદર પ્રવેશે નહીં.
અમે બનાસકાંઠાના વિવિધ અ, જે નદી બેલ્ટના ગામો આવેલા છે એમાં પાંત્રીસ થી ચાલીસ ગામ લોકો અમે એકઠા થઈ અને આજે આવેદન આવેદન પત્ર જે આપેલું છે કે ભારે વાહનો ચાલવાથી અમારા રોડ રસ્તા તૂટી ગયેલા છે અને બીજું સાથે સાથે સરકાર સાથે અમે બસ અ, બનાસ બચાવો અભિયાન ચાલુ દરેક ડીસા તાલુકા વાસીઓ અને દાંતીવાડા તાલુકાના લોકોએ ભેગા મળી અને બસ બનાસ બચાવો અભિયાન ચાલુ કર્યું છે. એના સંદર્ભ કે કારણ કે પર્યાવરણને ભારે નુકસાન આ રેતી ખલનથી થાય છે ને ટ્રકો ચાલવાથી રોડ રસ્તાઓ અને સ્કૂલે જતા બાળકો અને ઇમરજન્સી સેવાઓ, દવાખાને વગેરે જવું હોય તો રસ્તા એકે સારા રહ્યા નથી, ખાડાઓ પડેલા છે મજબૂત. અને બીજી વસ્તુ, પાણીનો તળ બહુ ઊંડા જવાથી એટલે પર્યાવરણને ભારે નુકસાન થાય છે અને બનાસકાંઠા વાસીઓનું ભારે સંકટ તોલાઈ રહ્યું હોય તો તાત્કાલિક સરકારને અમારી રજૂઆત છે કે બનાસની રેતી ખાલી બનાસકાંઠામાં રહેવી જોઈએ, અધર રાજ્યમાં ના જવી જોઈએ. એના ઉપર તાત્કાલિક બેન લાવશું. મારી મુખ્ય માંગ છે કે આ જે લીજો લીજો છે એ બનાસ બનાસકાંઠા બારે રેતી ના જવી જોઈએ બનાસની નદી. અમારો ઝુંબેશ એક જ છે કે બનાસ બચાવવા અમે નીકળેલા છીએ. અમે અત્યારે પ્રાંત કચેરી સાહેબ, પ્રાંત અધિકારી સાહેબને અહીંયા આવેદન પત્ર આપ્યું છે અને ભવિષ્યમાં અમારે કલેક્ટર સાહેબને આપવાનું છે અને ગાંધીનગર મુખ્યમંત્રી સુધીનો અમારે લડત આપવાની છે.
હવે જોવાનું એ રહેશે કે ગ્રામજનોની નારાજગી પછી તંત્ર કઈ રીતે પગલાં લે છે અને ડીસા પંથકમાં ડમ્પર ચાલકોની અવરજવર સામે કડક કાર્યવાહી કરે છે કે નહીં.